તો મિત્રો, મુડેઠામાં આવી રહી છે પ્રાણ પ્રતિષ્ઠા, એટલે કે નાગણેશ્વરી, જોગમાયા અને ભૈરવ દાદાની. એટલે અત્યારેથી કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે આપણે નાગેશ્વરી અને જોગણી માતાનું મંદિર. તમે જોઈ શકો છો કે અત્યારે કલરનું કામકાજ ચાલુ છે અને અડધો કલર થઈ ગયો છે, થોડો બાકી છે. એ પણ તમને લાસ્ટ વિડીયોમાં બતાવી દઈશ કેવું મંદિર બની ગયું છે. અને તમે જુઓ, અત્યારે કામકાજ તેનું ચાલુ છે. અને આ છે આપણે કારીગર, પથ્થરનું કટિંગ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા પ્લાસ્ટર બાકી હતું, એ પણ થઈ ગયું છે અને ટાઈસો પણ લગાવી દેશે બહુ ઝડપીમાં. અને તમે જુઓ, આની પણ ટાઈસો લગાવી દીધી છે આપણે અંદરના ભાગમાં. અને અંદર કેટલું કામ થઈ રહ્યું છે અને કેટલું બાકી છે એ તમને બતાવું છું. અહીંયા લાઇટનું જે પાઇપ નાખી છે તેના ઉપર સિમેન્ટ લગાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, મંદિરની પાછળ એક હોલ બની રહ્યો છે, એ પણ તમને હું બીજા વિડીયોમાં બતાવીશ કે કેવું બનાવે છે અને એ પણ એક મહિનાની અંદર બની જશે. તો તમે આગળ જુઓ કે અહીંયા ઘણો બધો સુધારો થઈ ગયો છે. અહીંયા પહેલાં નવરા કાંટા હતા, બધા કાઢી દેવામાં આવ્યા છે. અને આ કારીગર છે આપણે હિંમતસિંહ રાઠોડ. અને તમે જોઈ શકો છો કે સામે બાળવાનું પણ ચાલુ કામ છે કાંટાઓને અને જેસીબી પણ ચાલુ છે, તમે જોઈ શકો છો. અને આગળ જુઓ કે અત્યારે કારીગરો તેમનું કામ ઝડપી બહુ કરી રહ્યા છે, કેમ કે આપણે નાગણેશ્વરીની અને જોગણી માતાની પ્રતિષ્ઠા આવી રહી છે બહુ નજીક. અને તમે જુઓ કે અહીંયા જૂનું મંદિર છે, ત્યાં તેની દિવાલ પણ કરી દીધી છે બંને બાજુ, તમે જોઈ શકો છો. અને અત્યારે કામકાજ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો કલરનું બહુ ઝડપી. અને આ મંદિરનું પૂરું કલરનું કામકાજ થઈ જશે, એ આપણે બીજા વિડીયોમાં આવી જશે, તમે જોઈ લેજો. અને તમે જુઓ કે બહુ ઝડપી કામ થઈ રહ્યું છે કલરનું પણ. અને આ જુઓ આપણે અત્યારે પાછળના ભાગમાં કે કેવું કરી દીધું છે સફાઈ કામકાજ, તમે જોઈ શકો છો. અહીંયા દરેક આગેવાનો અહીંયા આપણે ઊભા પગે રહે છે અને આનું કામકાજ જોડે રહીને કરાવે છે. તમે જોઈ શકો છો કે અત્યારે ઘણું બધું અહીંયા કાંટા હતા તે સફાઈનું કામકાજ કરી દીધું છે, તમે જોઈ શકો છો. અને આનું પણ પ્લાસ્ટર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને કલર બાકી છે, એ પણ થઈ જશે જલ્દી. અને જો અત્યારે આ દિવાલ બનાવવાનું કામકાજ ચાલુ છે આપણે, અને કારીગરો પણ ગામના જ છે આપણે, એટલે સારું કામ કરે છે. અને મિત્રો, આપણે આ ચેનલમાં, એટલે કે SJ Rathod Official ચેનલમાં ઘણા બધા વિડીયો આવશે મુડેઠા ગામના, એટલે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા વિડીયો તમારા સુધી પહોંચી શકે.